બોરવામાં અંદાજે દોઢેક મહિના પહેલાં એક ગ્રામસભાનું આયોજન કર્યું હતું, ત્યારે બધી ગ્રામજનો રજૂઆતો હતી કે અહીંયા જે ગોચર અને સરકારી જે છે ખરાબા, એમાં મોટા પાયા ઉપર બહુ મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવેલ છે. એનો સર્વે ગ્રામ પંચાયતના સરપંચ, અમારા તાલુકા પંચાયતના જે અધિકારીઓ, અમારા મામલતદાર કચેરીના અધિકારીઓ, ફોરેસ્ટ વિભાગ છે, પોલીસ વિભાગ છે, તમામના અધિકારીઓનું સંકલન રાખ્યાનો સર્વે કરાવ્યો તો અંદાજે દોઢસો હેક્ટર જેટલી જગ્યા ઉપર મોટા પાયે દબાણ માલુમ પડે. એમાં રિસોર્ટ, ત્રણ રિસોર્ટ બનાવેલા છે, જુદા જુદા દસ ગોડાઉનો છે, પછી તબેલાઓ બનાવેલા છે ઢોરના. અને જે આપણે ઊભા છીએ, જે આ આંબાવાડિયું છે, એ અંદાજિત પચીસ વીઘામાં આંબાનું આ વાવેતર છે. આવું તો એ આ એક દબાણ છે. એટલે આવા મોટા પ્રમાણ ઉપર દબાણો કરી અને જે સરકારી જગ્યા ગોચર હોય કે પછી સરકારી પડતર હોય દબાણ કરવામાં આવે છે. આવા બીજા અનેક લીંબુના વાવેતરો કરેલા છે, પછી કેળાનું વાવેતર છે, એવા ઘણા બધા દબાણો છે. અને અમે એ તપાસ કરશું કે પીજીવીસીએલ પાસેથી લોકોએ ખોટા ફોલ્સ ડોક્યુમેન્ટ રજૂ કરી અને કનેક્શનો પણ મેળવેલા છે. એની પણ મેં એમના અધિકારીઓ હાજર છે અને સૂચના આપી છે કે ભાઈ એને આપો તેના પર કાયદેસરની કાર્યક્રમ આવે. અમુક લોકોએ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી અને બબે જે બે ગુઠ્ઠા આપણે આપી છીએ ઓવરને કૂવા માટે, એ પણ મેળવી લીધા છે, એની પણ તપાસ કરશું. અને જે આ જગ્યા છે એનું આજથી આ સ્વેચ્છાએ લોકોએ ડિમોલિશન ચાલુ કર્યું છે. નહીં કરે તો અમે કરશું, કારણ કે એની જે ડ્યુ પ્રોસેસ છે, નોટિસ આપવાની છે, એ બધી પ્રોસેસો પૂરી થઈ ગઈ છે. અને આજથી આ ડ્રાઈવ ચાલુ કરી છે, જે અઠવાડિયા સુધી તો ચાલશે જ. પાકા મકાનો કોઈ જે નાના જે આપણે કહીએ છીએ, લોકો જે કરે છે કે નાના કોઈ રહેઠાણ, નાનું કોઈ દબાણ છે જ નહીં, એ ખાલી એક અપપ્રચાર છે. આ જે મોટા દબાણ દ્વારા કરવામાં આવતો હોય એવો કોઈ પણ નાનું કોઈ મકાન કે કોઈ જેને કોઈ આધાર વગરના કોઈ એવા નથી. અને જ્યાં જોવો છો આ મકાન મકાન ન કહેવાય ને, પચીસ વીઘા દબાણ હોય ને એમાં આ બનાવ્યું હોય તો તો કોકને બહારથી એવું જ લાગે કે આ તો કોઈ પ્રાઇવેટ ફાર્મ હશે. પાછું જ નહીં થવા દઈએ. અને અમે એ આખું એક અમે એનું એક અમારી ચિંતન બેઠક છે આ જિલ્લા કક્ષાની છ સાત, એમાં મુદ્દો મેં લેવડાવ્યો છે. દરેક પાસે સૂચના શું, એમાં ખાલી અધિકારીઓ પૂરતું નથી, અમે બીજા જે શ્રેષ્ઠીજનો કહેવાય ને જે એને પણ બોલાવશું, આગેવાનોને પણ બોલાવશું, એની પાસે સૂચનો લેશું કે ભાઈ આ જગ્યા છે તો હવે આટલા બધા આંબા છે તો આ કાંઈ કાઢવાનો તો કોઈ આનો અર્થ નથી, અને ન કાઢીએ તો પાછો એને ઘૂસી જાય ભવિષ્યમાં, એવું બને. એટલે આનો સારો ઉપયોગ કઈ રીતે છે કે જેથી લોકોને ગોચ, આ ગામનું છે, આખા ગ્રામનું, તો એનો કેવી રીતે એનો લાભ મળે ને તમામને લાભ મળે. અને આપણા જે ગાય.